નારાયણા ગ્રૂપ દ્વારા સ્કોલરશિપ પરીક્ષાની જાહેરાત કરવામાં આવી છે. નારાયણા ગ્રૂપ દ્વારા નારાયણા સ્કોલાસ્ટિક એપ્ટિટ્યૂડ ટેસ્ટ બે હજાર પચીસની જાહેરાત કરાઈ છે. આ પરીક્ષામાં ધોરણ પાંચથી દસમાં અભ્યાસ કરતા કોઈપણ વિદ્યાર્થીઓ ભાગ લઈ શકે છે. આ માટે એકસો પચાસ રૂપિયાની ફી પણ રાખવામાં આવી છે. પાંચ અને બાર ઓક્ટોબરે આ પરીક્ષા ઓફલાઈન તેમજ ઓગણીસ અને છવ્વીસમી ઓક્ટોબરે પરીક્ષા ઓનલાઈન મોડમાં લેવામાં આવશે.
હું તુષાર પારેખ અને ઝોનલ ડાયરેક્ટર છું નારાયણા એજ્યુકેશન ગ્રુપમાં ગુજરાત રાજ્ય માટે.
આજે શું આયોજન કરવામાં આવ્યું છે?
આજનો જે કાર્યક્રમ છે અગિયાર જુલાઈના, એ એનસેટ નેશનલ લેવલની સ્કોલેસ્ટિક એપ્ટિટ્યૂડ ટેસ્ટ છે, નારાયણા સ્કોલેસ્ટિક એપ્ટિટ્યૂડ ટેસ્ટ, રાઈટ, એને આજે આપણે લોન્ચિંગ કાર્યક્રમ રાખ્યો હતો. આ કાર્યક્રમ દ્વારા આપણે દેશભરમાં એ જાહેર કરીએ છીએ કે બે હજાર છવ્વીસ સત્યાવીસના સેશન માટે બે હજાર પચીસની નારાયણાની જે બહુ જ ફેમસ પ્રચલિત એનસેટ એક્ઝામિનેશન જે છે એ આજે લોન્ચ થઈ રહી છે અને આજે જાહેર થઈ. આજથી હવે બાળકો એમાં રજિસ્ટ્રેશન કરી શકશે. ઓફલાઈન અને ઓનલાઈન બંને રીતે રજિસ્ટ્રેશન એમાં સુવિધા છે અને બાળકોને ફક્ત દોઢસો રૂપિયા ફીસ આપીને એમાં રજિસ્ટ્રેશન કરવાનું છે. એલિજિબિલિટી છે પાંચમા ધોરણથી દસમા ધોરણમાં અત્યારે ભણનારા બાળકો, જેને અગિયાર અને બારમાં અભ્યાસ સુધી કરવો હોય એમના માટે, તો પાંચથી દસમા ધોરણના બાળકો માટે આ એક્ઝામનું આયોજન છે અને એમના દ્વારા આ બાળકો પોતાનો એપ્ટિટ્યૂડ જાણી શકશે અને ઉપરાંત એમને પચાસ કરોડથી વધારે અમાઉન્ટની અભ્યાસ કરવા માટેની ફીઝમાં સ્કોલરશીપ આપવામાં આવશે અને એક કરોડથી વધારે રકમના કેશ પ્રાઇઝ રિવોર્ડ આપવામાં આવશે.
આમાં સરકારી શાળાના વિદ્યાર્થીઓને કેવી રીતે લાભ મળે?
સરકારી શાળાના વિદ્યાર્થીઓ અથવા એનજીઓ દ્વારા સંચાલિત શાળાઓના વિદ્યાર્થીઓ અથવા એવી કોઈ પણ સંસ્થાકીય જે લોકો સમાજ માટે કાર્ય કરી રહ્યા છે, રાઈટ, એવા કોઈ પણ સંસ્થા દ્વારા જે વિદ્યાર્થીઓ અમને જોડવામાં આવે એવા વિદ્યાર્થીઓ જે છે એમને આપણે આ ફીઝમાં રાહત આપશું.